નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આજે ફરી એક વખત weather update ની વાત કરવી છે, કારણ કે હવે આ gujarat ની આજુબાજુ એવી ક્યાંક વાતચીત થઈ રહી છે કે ફેંગલ વાવાઝોડું આવી રહ્યું છે. દક્ષિણ ભાગની અંદર જે બંગાળની ખાડી છે ત્યાં ફેંગલ વાવાઝોડું અત્યારે સક્રિય બન્યું છે અને આ જ ફેંગલ વાવાઝોડાની અસર છે તે gujaratમાં કેટલી થવાની છે તેમની પણ અત્યારે ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે એ સમજી લઈએ કે અત્યારે દક્ષિણ ભાગની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. જ્યારે આપણા gujaratની અંદર નૈઋત્યનું ચોમાસું પૂરું થાય છે એ પછી જ દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું છે તે ચાલુ થાય છે. એટલે સૌથી પહેલા આપણે એ જોયું હશે કે સવાલ પણ એ થતો હશે કે જ્યારે દક્ષિણ ભારતમાંથી ચોમાસું gujarat તરફ આવે છે તો અત્યારે કેમ gujarat પછી ભારતના જ્યાં દક્ષિણનો ખૂણો છે ત્યાં વરસાદ થઈ રહ્યો છે? તો એમનો સવાલ આપણે જે રીતે પ્રિડિક્શન લગાવી રહ્યા છીએ કે અત્યારે જે આ ફેંગલ વાવાઝોડું છે તે કેટલી અસર કરવાનું છે, એમાં સૌથી પહેલા એ જોઈ લઈએ કે દક્ષિણ ભાગમાંથી જે રીતે ચોમાસું ઉપર આવે છે, જ્યારે નૈઋત્યનું ચોમાસું એટલે કે નૈઋત્ય તરફથી પવન આવે છે એટલે એ ચોમાસું નૈઋત્યનું ચોમાસું કહેવાય છે. જેવું નૈઋત્યનું ચોમાસું gujaratમાં ચાલુ હોય છે ત્યારે 40% જેટલો વરસાદ છે તે દક્ષિણ ભાગમાં પડે છે અને જ્યારે જેવું નૈઋત્યનું ચોમાસું gujaratની અંદર પૂરું થાય છે ત્યાંથી સીધું જ ઈશાનનું ચોમાસું છે તે દક્ષિણ ભાગની અંદર શરૂઆત થાય છે. એટલે હવે અહીંયા 60% જેટલો વરસાદ પડી રહ્યો છે અને સૌથી પહેલા આપણને જે અહીંયા દેખાઈ રહ્યું છે જ્યાં ફેંગલ વાવાઝોડું સક્રિય થયું છે એ હવે ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે. અત્યારે આપણને બંગાળની ખાડીની અંદર દેખાઈ રહ્યું છે, જે રીતે તમે જોઈ શકો છો જે આ વાવાઝોડું છે એકદમ સક્રિય થયું છે. નામ એમનું ફેંગલ આપવામાં આવ્યું છે અને આ જ વાવાઝોડું હવે આપણે એ જોઈએ કે ધીમે ધીમે કઈ દિશામાં આગળ વધવાનું છે. અત્યારે બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યું છે. આ જ વાવાઝોડું જો આપણે 28 તારીખની વાત કરીએ તો એ જ વાવાઝોડું થોડું ઉપર એટલે ભુવનેશ્વરના વિસ્તારોમાં જવાનું છે. એ જ વાવાઝોડાની જો 29 તારીખની વાત કરીએ તો જમીન ઉપર લેન્ડ થવાનું છે. અહીંયા આપણને દેખાઈ રહ્યું છે હૈદરાબાદની આજુબાજુના વિસ્તારોમાં અસર કરવાનું છે. આ જ વાવાઝોડું 30 તારીખની આજુબાજુ જો વાત કરીએ તો જમીન ઉપર લેન્ડ થઈ ગયું છે, પરંતુ આમની કોઈ જ અસર gujaratની સાથે આપણને નથી દેખાતી. ધીમે ધીમે જે આ વાવાઝોડું છે, જો 2 તારીખની વાત કરીએ તો આ વાવાઝોડું મધ્ય ભાગ એટલે દક્ષિણના ભાગની અંદરથી આપણને અરબ સાગરની અંદર પસાર થયેલું જોવા મળી રહ્યું છે. તેમની તીવ્રતા છે તે ખૂબ ઓછી થઈ ગઈ છે, પરંતુ એમની અસર ક્યાંય આપણને છેક સુધી gujaratમાં જોવા નથી મળતી. એટલે gujaratમાં અત્યારે ઠંડીનું પ્રમાણ જે રીતે ચાલુ છે, અત્યારે ઠંડીનું વાતાવરણ જે રીતે ચાલુ છે એ જ વાતાવરણ આપણને સતત જોવા મળવાનું છે. ક્યારેક જ એવું છે કે જે આપણને ગરમીનો અહેસાસ થશે, પરંતુ ક્યાંય જ આપણને અત્યારે પણ માવઠાની આગાહી નથી દેખાતી. હા, ચોક્કસ દક્ષિણ ભાગમાંથી જે રીતે ફેંગલ વાવાઝોડું ઉપર આવી રહ્યું છે એ અસર ક્યાંય જ gujaratના એક પણ ખૂણાને નથી કરવાની. તમે જે રીતે જોઈ શકો છો અત્યારે એકદમ જે આ ફેંગલ વાવાઝોડું છે લગભગ 2 કે 3 તારીખની આજુબાજુ એકદમ શાંત પડી ગયું છે.
એમની કોઈ જ અસર gujarat તરફ જોવા નથી મળવાની. અત્યારે જે રીતે વાત થઈ રહી છે બધી જગ્યા ઉપર કે ફેંગલ વાવાઝોડું આવી રહ્યું છે, gujaratને અસર કરવાનું છે કે નથી કરવાનું તે પણ ચર્ચા થઈ રહી છે. પરંતુ તમે જે રીતે જોયું કે આ ફેંગલ વાવાઝોડું આવશે ખરું, અત્યારે ઉદ્ભવ્યું છે, સક્રિય થયું છે, ધીમે ધીમે દક્ષિણ ભાગમાં અસર પણ કરવાનું છે, જમીન ઉપર લેન્ડ પણ 30 કે પહેલી તારીખની આજુબાજુ થવાનું છે, પરંતુ તેમની કોઈ જ અસર gujarat ઉપર નથી થવાની. અને જે રીતે આ ફેંગલ વાવાઝોડું અત્યારે શા કારણે સક્રિય બન્યું છે, કઈ રીતે ઉદ્ભવ્યું, તેમની પાછળના પરિબળો શું છે, તે બધું જ સમજીએ આપણે હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
અત્યારે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે બંગાળની ખાડીની અંદર ફેંગલ નામનું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. જો કે અત્યારે બંગાળની ખાડીની અંદર અને એમાં પણ ખૂબ દક્ષિણ તરફ એટલે કે તમિલનાડુથી પૂર્વ અને શ્રીલંકાથી ઉત્તર પૂર્વ દિશાની અંદર એક મજબૂત Well Marked Low Pressure સર્જાયેલું છે. આ Well Marked Low Pressure છે એને યોગ્ય હવામાન મળવાને કારણે આ વધુ મજબૂત બનવાનું છે. આ વધારે મજબૂત બની અને આવનારા 4 થી 5 દિવસની અંદર સૌપ્રથમ ડિપ્રેશન, ત્યારબાદ Deep Depression અને Deep Depression બાદ આ સાયક્લોનનું સ્વરૂપ લે તેવી શક્યતાઓ છે. એટલે આ સાયક્લોનનું સ્વરૂપ છે એ લેશે એટલે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બનશે. અને જો એ વાવાઝોડું બની જાય, અત્યારે જોવા જઈએ તો લગભગ 90% ઉપરના ચાન્સ છે કે એ સિસ્ટમ છે એ વાવાઝોડું બનશે. અને એ વાવાઝોડું બનશે તો એ વાવાઝોડાને સાઉદી અરેબિયા તરફથી નામ આપવામાં આવશે અને આ વાવાઝોડાનું નામ હશે ફેંગલ. હવે આ ફેંગલ વાવાઝોડું બનશે તો અહીંયા હું આપને જણાવી દઉં કે જ્યારે પણ વાવાઝોડું બને એટલે અલગ અલગ માધ્યમોથી આપના સુધી માહિતી મળતી હોય, સમાચાર પહોંચતા હોય છે, ત્યારે દરેક ગુજરાતી મિત્રોને જણાવી દઉં કે આ વાવાઝોડું ચોક્કસ બનશે, પણ આપણે ગુજરાતે આનાથી કોઈ ખતરો નથી. એટલે કોઈ ગુજરાતી મિત્રો આ ફેંગલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં બને તો એનાથી ડરવાનું કે ગભરાવાનું નથી. કેમ કે મોસ્ટ ઓફ આપ તમામ જાણો છો એમ કે જ્યારે પણ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતું હોય તો એ ડાયરેક્ટ gujaratને હિટ ન કરતું હોય. ઘણી વખત એવું બને કે વધારે પડતા એ પશ્ચિમ તરફ આગળ વધે અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો એને કારણે ઘણી વખત આપણે વરસાદો પડતા હોય છે. જો કે gujaratની અંદર અત્યારે 30 નવેમ્બર સુધી કોઈ જ પ્રકારે માવઠું કે વરસાદની શક્યતાઓ નથી. એ આપણે 2 દિવસ પહેલાના વિડીયોમાં પણ કહી ચૂક્યા છીએ અને અત્યારે પણ કહું છું કે હમણાં આપણે કોઈ વરસાદની શક્યતાઓ નથી. આ વાવાઝોડું બનશે એનાથી gujaratને કોઈ ખતરો નથી. નથી તો આ વાવાઝોડું ડાયરેક્ટ gujarat સુધી પહોંચવાનું કે નથી આ વાવાઝોડાને કારણે gujaratમાં વરસાદ થવાનો. એટલે આ વાવાઝોડું ફેંગલ નામનું વાવાઝોડું છે એ બનશે, એ બંગાળની ખાડીની અંદર હશે, એટલે આપણે ભારતથી પૂર્વ દિશાના જે વિસ્તારો છે, એ રાજ્યો છે, એના ઉપર આની અસર થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. જો કોઈ વાવાઝોડું છે એ જનરલી રીતે અરબ સાગરમાં બનતું હોય તો ચોક્કસથી ગુજરાતે ચેતીને રહેવું જોઈએ. પણ અરબ સાગરની અંદર અત્યારે કોઈ વાવાઝોડું બને તેવી શક્યતાઓ નથી, એટલે એનાથી કોઈ આપણે ખતરો નથી. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બનવા જઈ રહ્યું છે તે આપણે અસર કરવાનું નથી અને હમણાં આપણે કોઈ ગુજરાતની અંદર માવઠું કે વરસાદની શક્યતાઓ પણ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હા, એક ચોક્કસથી છે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર રાજ્યના અમુક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે અને એ માવઠું છે એ આ શિયાળો શરૂ થયા પછીનું પ્રથમ માવઠું ગણાશે. આમ જોવા જઈએ તો એક માવઠું છે એ આપણે થઈ ચૂક્યું છે ને એ માવઠું છે એ આપણે મગફળી ઉપડતી હતી, ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી અને મગફળી ઉપડતી હતી એ વખતે આપણે ઓક્ટોબર મહિનાની અંદર એ વાવાઝોડું જોવા મળ્યું હતું. એ વાવાઝોડું નહીં પણ એ આપણે માવઠું જોવા મળ્યું હતું અને એ માવઠાને કારણે ગુજરાતની અંદર અનેક પ્રકારનું ખેત ઉત્પાદનોની અંદર નુકસાન પણ હતું. પણ અત્યારે હવે આપણે કોઈ માવઠાની શક્યતાઓ 30 નવેમ્બર સુધી નથી અને હવે જે માવઠું થશે એ આપણે ડિસેમ્બર મહિનામાં થશે ને ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં જે માવઠું થાય એ એકદમ છૂટાછવાયું હશે, કોઈ હેવી માવઠું નહીં હોય કે મોટું માવઠું નહીં હોય, પણ છૂટાછવાયું હળવું સામાન્ય ઝાપટાઓ પડે એવું માવઠું થવાનું છે ને એ માવઠું છે એની અંદર પણ મેન કારણ અત્યારે દેખાઈ રહ્યું છે કે અરબ સાગર અને બંગાળની ખાડી હજુ પણ દક્ષિણ તરફ સક્રિય છે. દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. એ સાથે ઉત્તર ભારતની અંદર જેવી રીતે મેં આપને પરમ દિવસના વિડીયોમાં માહિતી આપી હતી એમ કે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર બરફ વર્ષા ચાલુ થઈ ગઈ છે, ત્યાંથી આપણે WD પસાર થવાનું ચાલુ થઈ ગયું છે. એટલે એક મજબૂત WD પસાર થાય અને એની ટ્રફ છે ગુજરાત સુધી લંબાય તો એને કારણે પણ ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં માવઠું સંભવ છે. એટલે ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં માવઠું થઈ શકે છે અને એ પણ ખૂબ છૂટા છવાયા વિસ્તારની અંદર અને એકદમ સામાન્ય માવઠું થાય તેવી શક્યતાઓ છે.
જે રીતે ઘણા બધા લોકો ડરાવી પણ રહ્યા હશે કે ફેંગલ વાવાઝોડું આવી રહ્યું છે, ગુજરાતને નુકસાન પહોંચાડવાનું છે, ગુજરાતમાં માવઠાની સ્થિતિ લાવવાનું છે, તો અત્યારે આપણને એવી કોઈ જ સંભાવના નથી દેખાતી, કારણ કે ફેંગલ વાવાઝોડું આવશે તો દક્ષિણ ભાગને જ અસર કરવાનું છે, તે પછી સીધું જ તેવું ફરી એક વખત અરબ સાગરમાં જતું રહેવાનું છે, એટલે ક્યાંય જ ગુજરાતને ચિંતા કરવાની જરૂર નથી. હા, વાવાઝોડું છે તો એ દક્ષિણ ભાગને અસર કરીને જશે, પરંતુ ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ એ જ રીતે રહેવાનું છે જે રીતે અત્યારે ઠંડી પડી રહી છે. ધીમે ધીમે ઠંડીમાં પણ વધારો થશે. અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ફેંગલ વાવાઝોડું આવી રહ્યું છે, પરંતુ ગુજરાતને ડરવાની જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. તમને શું લાગે છે, આ ફેંગલ વાવાઝોડાથી જે દક્ષિણના ભાગોને અસર થવાની છે એ પછી ફરી એક વખત કોઈ વાવાઝોડું ગુજરાતમાં આવશે, તમને શું લાગે છે? તમે પણ લગભગ વિંડી જોતા હશો, તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.